નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં કે શ્રી વરાલક્ષ્મી નરસિંહ સ્વામી મંદિરમાં ચંદ્રોત્સવ દરમિયાન વીસ ફૂટ લાંબો ભાગ ધરાશાયી થતાં સાત લોકોના મોત થયા હતા. ઘટનાની માહિતી મળતા આંધ્રપ્રદેશના ગૃહમંત્રી અને આપત્તિ વ્યવસ્થાપન વાંગલાપુડી અનિતા પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જિલ્લા કલેક્ટર હરેન્દ્ર પ્રસાદના જણાવ્યા અનુસાર શ્રી વરાલક્ષ્મી નરસિંહ સ્વામી મંદિરમાં ચંદ્રોત્સવ કાર્યક્રમ ચાલી રહ્યો હતો. મંદિરમાં મોટી ભીડ હતી. દરમિયાન અચાનક મંદિરનો વીસ ફૂટ લાંબો ભાગ ધરાશયી થઈ ગયો. માહિતી આપતા તેમણે કહ્યું કે અકસ્માતમાં સાત લોકોના મોત થયા છે અને ચાર લોકો ઘાયલ થયા છે. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. એસડીઆરએફ અને એનડીઆરએફ દ્વારા શોધ અને બચાવ કામગીરી ચાલી રહી છે. આ ઘટના અંગે એસડીઆરએફના એક જવાને જણાવ્યું કે આ ઘટના રાત્રે લગભગ બે અને ત્રીસ મિનિટે બની હતી. આ ઘટનામાં સાત લોકોના મોત થયા હતા, બે લોકો ઘાયલ થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.